you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો હાલ નરેન્દ્ર મોદીના રાજીનામાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત એક નિવેદનથી રાજકીય વર્તુળોમાં ખળફળાટ મચી ગયો છે તેમણે કહ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ પંચોતેર વર્ષનો થાય છે ત્યારે તેણે પોતાને રોકી લેવા જોઈએ તેમણે નાગપુરમાં એક પુસ્તક વિમોચન કાર્યક્રમમાં આ વાત કહી હતી રાજકીય ગલિયારોમાં નવી ચર્ચા સામે આવી છે મોહન ભાગવતના એક નવી ચર્ચાને જન્મ આપ્યો છે રાજકીય ગલિયારોમાં આ નિવેદનનો અર્થ કટન થઈ રહ્યો છે શું રાજકારણમાં પણ કોઈ ભય મર્યાદા હોવી જોઈએ ખાસ વાત એ છે કે વડાપ્રધાન મોદી પણ હવે તે ઉંમરની નજીક પહોંચી ગયા છે પીએમ અને મોહન ભાગવત આ વર્ષ સપ્ટેમ્બરમાં પંચોતેર વર્ષના થશે બુધવાર નવ જુલાઈ ના રોજ નાગપુર માં સ્વર્ગસ્થ આર એસ એસ વિચારક મોરોપન પિંગલે સમર્પિત પુસ્તક વિમોચન પ્રસંગે ભાગવતે યાદ અપાવ્યું કે પિંગલે એક વખત કહ્યું હતું કે જયારે આપણા પર પંચોતેર વર્ષની સાલ લપેટાય છે ત્યારે એનો અર્થ એ થાય છે કે આપણે વૃદ્ધ થઈ હવે દૂર થઈ જવું જોઈએ કે રાષ્ટ્રીય સેવા પ્રત્યે ના સમર્પણ છતાં મોરો પણ સમય આપે ત્યારે નમ્રતા પૂર્વક પાછળ અટવા માનતા હતા શિવસેના સાંસદ પ્રિયંકા ચતુર્વેદી શુક્રવારે આર ના મોહન ભાગવત ના નિવેદન પર ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વચ્ચે બધું બરાબર ન હોવાની આશંકા વ્યક્ત કરી હતી